ભવ્ય શાહી સમૂહ પ્રેમનું પાનેતર આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે જામકંડોરણાના આંગણે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંદાજે 10,000થી વધારે સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માતાઓના સહકારથી લગભગ દરેક દીકરીઓને અંદાજે 2.5થી 3 લાખનો ભવ્ય કરિયાવર આપવામાં આવ્યો છે. જામકંડોરણાના આંગણે 26મી તારીખે 511 દીકરીઓનો લગ્ન એ જામકંડોરણાના આંગણે ઇતિહાસ બનશે.
ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ Radadiyaની જન્મભૂમિ એટલે એ જામકંડોરણા, અને એ જ જામકંડોરણામાં તેમના પુત્ર અને ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા ધારાસભ્ય jayesh radadiya. Jayesh Radadiyaએ આગામી 26 જાન્યુઆરીના રોજ 511 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ એટલે કે પ્રેમનું પાનેતરનું એક વિશાળ આયોજન કર્યું છે. ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ Radadiyaની પુણ્ય સ્મૃતિમાં યોજાનાર આ નવમા શાહી સમૂહ લગ્નમાં આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યાતિ ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો છે. 511 લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે 100 વીઘા જમીનમાં પાર્કિંગ, જમણવાર સહિત વ્યવસ્થા માટે 150 વીઘા જમીનમાં તૈયારીઓ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને આપની સાથે હું છું પ્રદીપ. જામકંડોરણા જેવા નાના તાલુકા માટે ઐતિહાસિક અવસર બની રહે તેવા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન ધારાસભ્ય jayesh radadiyaએ કર્યું છે. કંડોરણાની બજારમાં 511 જાનના સામૈયા એક અવિશ્વસનીય પ્રસંગ બની રહી છે. સાથે જ વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોથી માંડીને વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ સમૂહ લગ્નોત્સવમાં લગ્ન ગ્રંથિથી જોડાનાર દરેક યુગલના પરિવારને કોઈ પણ સંખ્યાની મર્યાદા વગર આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ જામકંડોરણા તાલુકાના લેવા પટેલ સમાજને પણ નોતરા આપવામાં આવ્યા છે. આ સિવાય વિવિધ ક્ષેત્રના મહાનુભાવોને આમંત્રણ માટે કુલ 25,000 કંકોત્રીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં 1.5થી 2 લાખ લોકોના જમણવાર માટે વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે અને સાથે જ લગ્ન મંડપથી માંડીને જમણવાર અને પાર્કિંગ તથા ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ માટે જામકંડોરણા તાલુકાના જ 10,000 સ્વયંસેવકો એ છેલ્લા 15 દિવસથી જહેમત ઉઠાવી રહ્યા છે.
આ સમૂહ લગ્નમાં જોડાઈને ગૃહસ્થ જીવનનો પ્રારંભ કરનાર દીકરીઓને કરિયાવર માટે દાતાઓએ મન મૂકીને દાનનો ધોધ વહાવ્યો છે અને તેના જ કારણે દરેક દીકરીને અંદાજે રૂપિયા 3 લાખની કિંમતની 120 કરતાં પણ વધારે ચીજવસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવનાર છે. સાથે સાથે દરેક દીકરીને શ્રીમદ ભગવદ્ ગીતા પણ ભેટમાં આપવામાં આવશે અને કરિયાવરમાં ઘરગૃહસ્થનું તમામ ફર્નિચર પણ સાથે આપવાનું છે. વ્યવસ્થા જાળવવા માટે કરિયાવરની ચીજવસ્તુઓ લગ્નોત્સવ પહેલા જ જે તે કન્યાના સાસરિયામાં પહોંચાડવાની વ્યવસ્થાઓ પણ જામકંડોરણાના છાત્રાલય દ્વારા કરવામાં આવી છે. જો કે લાડકડીના લગ્નોત્સવ પહેલા એટલે કે તારીખ 24 જાન્યુઆરીના રોજ રાત્રિના 8 વાગ્યે ગુજરાતના એ મહિલા ગાયક કલાકાર ગીતાબેન રબારી, કે જે દેશ વિદેશની અંદર પોતાનો કંઠ અને પોતાના સૂરના કારણે તેઓ જાણીતા છે, તે ગીતાબેન રબારી તથા તેમના ગ્રુપનું ભવ્ય રાસોત્સવનું લગ્ન સ્થળે એક આયોજન કરાયું છે, જેનો લાભ લેવા માટે jayesh radadiyaએ આયોજક ગણ તરીકે એ અનુરોધ કર્યો છે કે જામકંડોરણા તાલુકાના એ તમામ લોકો આ રાસનો આયોજનમાં લાભ લેવા માટે આવે. જામકંડોરણા લેવા પટેલ વિદ્યાર્થી ભવનમાં 511 દીકરીના સમૂહ લગ્નોત્સવ માટે ઊભા કરાયેલા વિશાળ સમિયાણામાં તારીખ 26ના રોજ બપોરે 2 કલાક અને 30 મિનિટની આસપાસ એ જાનની આગમન થશે. 3 વાગ્યાની આસપાસનો એ સમય હશે કે જ્યારે ભવ્ય વરઘોડામાં વર અને સાથે જ કન્યા પક્ષના પરિવારનો એ શરણાઈ અને બેન્ડના તાલ સાથે ઝૂમશે. આખી આ પ્રસંગની અંદર સાંજે 5 વાગે હસ્ત મેળાપનું આયોજન કરવામાં આવશે કે જ્યાં એક સાથે 511 ગૃહસ્થીઓ એક સાથે હસ્ત મેળાપ કરશે. ત્યારબાદ 6 વાગે એ લગ્ન પ્રસંગ જે છે તે આગળ ધપાવવામાં આવશે અને 8 વાગ્યાની આસપાસનો સમય હશે કે જ્યારે જામકંડોરણાના એ છાત્રાલય ખાતે 511 કન્યાઓનું ભાવભેર વિદાયમાન આપવામાં આવશે. અને લગ્નોત્સવ દરમિયાન ઉર્વશીબેન Radadiyaનું ગ્રુપ કે જે લગ્નો ગીતોની રમઝટ બોલાવશે અને આ પ્રેમનું પાનેતરનું સતત 9મા વર્ષે જે આયોજન કરવામાં આવ્યું છે તે આયોજનને લઈને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ Radadiyaના પુત્ર અને યુવા નેતા jayesh radadiyaએ શું કંઈ કહી રહ્યા છે એ પણ સાંભળો તમે.
આગામી 26 તારીખે જામકંડોરણાના આંગણે લેવા પટેલ કન્યા તથા કુમાર છાત્રાલય દ્વારા 11 લેવા પટેલ સમાજની ભવ્ય શાહી સમૂહ પ્રેમનું પાનેતર આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે જામકંડોરણાના આંગણે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અંદાજે 10,000થી વધારે સ્વયંસેવકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કામ.
સમાજના અનેક દાતાશ્રીઓ, સમાજના આગેવાનો, રાજકીય મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને દીકરીઓને આશીર્વાદ આપશે. દાતાઓના સહકારથી લગભગ દરેક દીકરીઓને અંદાજે 2.5થી 3 લાખનો ભવ્ય કરિયાવર આપવામાં આવ્યો છે અને એક વાદ્ય ગાતે વરઘોડાના રૂપે વરરાજાઓ લગ્નની જાન લઈ અને પરણવા માટે જશે. એટલે જામકંડોરણાના આંગણે એક આખો ઐતિહાસિક પ્રસંગ કે જે વર્ષોથી ભૂતકાળની અંદર નથી થયો એવો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. સમાજના અનેક યુવાનો અને સમાજના આગેવાનો સાથ સહકાર આપી રહ્યા છે અને જામકંડોરણાના આંગણે 26મી તારીખે 511 દીકરીઓનો લગ્ન એ જામકંડોરણાના આંગણે ઇતિહાસ બનશે.
કેટલા એકરમાં આખું આયોજન કરવામાં આવ્યું છે? કેટલા લોકો લગ્ન મહોત્સવમાં?
લગ્ન મંડપ અને સ્ટેજ કાર્યક્રમની વ્યવસ્થા અંદાજે 100 વીઘાની અંદર આખું સેટ તૈયાર કરવામાં આવ્યું છે. લગ્નના માંડવા પણ કોઈ સામાન્ય માંડવા નહીં પણ આધુનિક આખા મંડપ સ્ટેજને ઊભા કરવામાં આવ્યો છે. પાર્કિંગ, જમણવારની વ્યવસ્થા છે. 200 વીઘાની અંદર બીજી અલગ વ્યવસ્થા છે. 8,000 10,000થી વધારે સ્વયંસેવકો કામ કર્યા છે અને 1.5થી 2 લાખ જ્ઞાતિબંધુઓનું જમણવારનો અમારો અંદાજ છે.
ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ Radadiyaની જન્મભૂમિ એટલે જામકંડોરણા અને જામકંડોરણામાં તેમના જ પુત્ર અને ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા જયેશભાઈ Radadiya દ્વારા આગામી 26 જાન્યુઆરીના રોજ 511 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન એટલે કે પ્રેમનું પાનેતરનું એક વિશાળ આયોજન કરાયું છે. આ વિશાળ આયોજનની અંદર સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ Radadiyaની પુણ્ય સ્મૃતિમાં યોજાનાર આ નવમા શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં આ વર્ષે પણ એક હવેલી જેવો વિશાળ અને ભવ્યાતિ ભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો છે. 511 લગ્ન મંડપ, રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ અને સાથે જ આખી આ કાર્યક્રમની જગ્યા એ 100 વીઘામાં આયોજન કરાયું છે. સાથે જ પાર્કિંગ અને જમણવાર સહિતની વ્યવસ્થાઓ માટે બીજા 50 વીઘા મળીને કુલ 150 વીઘા જમીનની અંદર આખી તૈયારીઓ કરવામાં આવી છે. Bureau report, Newz Room Gujarat.